રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં દઈશું. અમે આવતા રહ્યા નીણ લેવા. કલ ભારો કીધું બાંધ લે હે ને, થોડીક પલરી જઈ હે, આગળ તૂટી ગયો તો એટલે કીધું તારો નીણ બાંધીને થોડીક આમ પકતી પકતી કરી નાખીને તો તડકાની તપેત ભીંસું ખાય, એટલે નીણ બાંધવા આવ્યા હે. અને હાલ બાજુ જો મારે મોઢું જો,
આ જરાક બોલવાનું સરખું નહીં આવે, કારણ કે હે ને મોઢામાં ચાંદી થોડીક મોટી થઈ ગઈ ને
હા દેખાડો જો, તમારા હાથ આડો આવે મૂકી દો.
હે ને,
હા જો મોટ જબરી થઈ જઈ.
જાજી વાર ન બતાવે પછી કોકને ન મજા આવે, કારણ કે આ ચાંદી છે ને એટલે મારે પીછી કરવાની હરખું ના આવતું, એટલે જરાક મોટું ઓલું લાગે ને એટલે સારું મટી જાય.
સાચી.
એટલે હમણે મટી જઈશ હોય, કારણ કે આ ઓમ નથી થતી, પણ ઓલી દવા પીધી ને થોડાક દી એટલે એની ગરમી ના લીધે હે ને ચાંદી થઈ છે. એક જ છે પણ મોટી છે ને એટલે બોલવાનું હરખું ન આવે. તો આમ બોલવાનું બોલવાનું ન હરખું આવે, ખાવાનું ન હરખું આવે, બધી રીતે એવી નડે. અને આજ આપણે વરસાદે માવઠાએ લઈ લીધી વિદાય, જો એકદમ ચોખ્ખું આકાશ થઈ ગયું.
હમ ચોખ્ખું આપ થઈ ગયો.
હવે ઉપાધિ નહીં. થોડાક દી કીધું આ માવઠું મેં શું કરશે હવે, આ કઈ બધી રહેવા દેશે કે નહીં?
હે નીણ રેવા દેશે કે નહીં એમ થાય
હા, પણ આપણે તો જો કે જાજુ નુકસાન નથી, અમુકને જાજુ ઓલું હોય વાવેતર એને વધારે નુકસાન થાય ને. આપણે જો કે થોડુંક વાવેતર હતું એટલે કાંઈ બહુ એવું નુકસાન છે નહીં. અને એવું બધું છે.
ને એવું બધું અમારે અત્યારમાં છે. અને દુખે એટલે એવું થાય છે જ આખો દી વિડીયામાં, બીજું કંઈ આવશે નહીં. ઘડીએ વળી આમ હાથ રાખશે, આ હા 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 દુખે છે એટલે હે ને કીધું ભારો ચડાઈ દે એટલે ઘરે નાખી આવી જે ગધો પાટવાનું બાકી છે.
હા, નેણ એવી ને એવી નરવી છે ને, કઈ વાંધો નથી ને
મારો ના કાંઈ દખ નથી પડ્યું, પણ અમુક વાળાને લેવાનું દખ પડે.
એમ. કાગર જેવો તેવો હતો તો વળી કોરી રહી જાય કા.
હા બીજો હારો કાગળ એટલે હારા નહીં
એટલે હવે થોડાક દી નથી આવવાનું, વળી પાછા આવશે.
હે
હવે વીસ તારીખ પછી
કાં નીણ ફૂટી રે
દસ દસ દીનો ગેપ
તો સારું લ્યો, તો થોડીક નીણ થોડીક ઓછી થઈ જાય તો થોડોક કાગર એ સરખો ફાંટો મારે.
એવું લાગે ને તો બપોરે કોરો કાગર તપી જાય ને પછી લઈ લેવાય કાગર,
આ જરી ખોલી જ કરી ગઈ છે મેં
કે આજનો દી જ રહેવા દેવું,
આજનું એ કાંઈ ડગાવું નથી.
એ ઉપાડીને આમ મેલ દે તો હાલે.
એમ કરું આમ વજન કરો
હમ હા, તમે ઓઇલ પનીર રહી ને એ તો રહેવા દેવી, એ જ ના ખોલવી. હા, ખાલી ખોલી વારી જેવી તેવી પૂરા કાઢે એટલે ખોલી હોય,
થોડાક જ ખોલી છે, આખી નથી ખોલી.
ખોટે ખોટું પછી નહીં પાછું હાઈનું હળહળું હળહળું થવા માંડે તો. આજ તો જો કે નતું થયું કા, આજ વાંધો નતો આવ્યો.
હા, એ લઈ લે હારા હારા પૂરા.
ખસેડીને હીની કરીને નાખી જ નાખ, નકરી એ દર જ પડી ગઈ.
મીંધર બહુ હતી.
વળી તે દી હા ને હવારમાં હમું કરી નાખ્યું એટલે વળી નીણ હારી રહી. ખાનમાં તો આવી ગયું તાઈ વરસાદ રેતે તો હમું થાય નહીં.
હમ
ખાણો કાંટો ઓલો ઢાંક્યો એટલે આ ચોમાસાનું આ બહુ તકલીફ છે નીણ ઢાંકવામાં, નીમા નીમા જ રહે.
હમ
इसको खाओ। હાલ इसको ખાવ. હા.
એ ઈસકા નથી ખાવા. ના, હાલો ગજબ પાટો હોય જાય એટલે હું તો પાણી ચાલુ કરું.
હે ને વરસાદ વહી ગયો એટલે જો કે ધરવનો થયો નથી, કીધું જાહેરમાં પાણી ચાલુ કરી દઈએ ને તો પાણી બે ઓછું જોઈએ એમ, પછી વધારે સુકાઈ જાય ને વરસાદ થયો એને માથે, એટલે પાણી જોઈ જાજુ પછી ખહે નહીં. એટલે એક પાણ ટાંકો ભીરો છે ને તો પાઈ દે, વાંધો ન આવે. તો એને પછી ધોરીઓ વારે જો એ દેખાય લીલગરી હોરી.
નાખ ને.
આ બે હિંચકા ખાય.
इसको નાખ.
તમે હિંચકા ખાવા આવ્યું હો કે કામ કામ કરવા?
હા હા પાડે.
હે, ધોરીઓ વારવા આવ્યું હો કે હિંચકા ખાવા?
હા,
હાલો કયો હાલો.
इसका ખાવા, इसका ખાવા.
હે, એટલે હિંચકા ખાસ કે કાયતરા ખાસ?
હા, કઈ તો.
કેરી ખાવ, કેરી ખાટી મીઠી મજા આવે. દેનસી
આ દેવાંશીને આંબાની કેરીનું શાક બનાવ બહુ મીઠું થાય હો, ખાટા જેવી નથી એટલે.
આમ વર્યો ને આમ મીઠો હોય, આમ કઠોળો,
ઝીણી ઝીણી કેરી થાય પણ હું સારી થાય.
આમ રસ નો નીકળે.
હા, રહ નો નીકળે, શીર કરીને ખાવાની
શેર કરીને ખાવાનું તો મીઠી સારી લાગે. હા,
તો મીઠી લાગે. હામણો બાંધું હોરે હોરા પાંદડા એટલા હારે વારવા દઈશ પેલા.
આઠ દિવસ પાણી ના હોય આજે એમ થાય છે ને ક્યાં પાણી વારવા જવું.
હમ લે પાણી તો બહાર હોય કઈ એમ ભૂલી ન જાય.
આઠ દિવસ થઈ ગઈ, આઠ દિવસ થઈ ગઈ.
હે થઈ ગયું તો વરસાદ આવે, પાણી વારવાનું હોય તો વરસાદ આવે.
ભગવાન એટલે વિહામો દઈ દીધો.
હા, અહીંયા દીધો ભગવાન. એટલે એમાં શું કામ હતું?
હા, કાંકરામાં પાણી પાંદડા વારવાને સરખું આ બાજુ ચડાય ને પવનના
ઈ બાત
પવનના પાસા આવે.
કાઢવા દો કેમ બાર કાઢવા વગર કેમ મારે?
હવે બધો વાર વચ્ચે ઝાડવા હોય ને એટલે એ ફાયદો થાય.
હે,
ઝાડવા એટલે એ ફાયદો થાય, ખાતર થાય.
હા, ખાતર થાય.
આ વારવું પડે મોટ. બસ ધરે રહ્યા.
ઓલી કેરી ખાવા, ઓલી કેરી
આમ કહેતા મોઢું કેવું લાગે? કેરી ખાતો, કેરી ખાત મોઢું કેમ થાય હે? આમ જોતો, આમ જોતો, આંખ વીહે જાય, ખુલી રહીએ.
મીઠી કેરી હી નામ ડેલી આ
હે દેનસા, આ છે નું ઝાડું દેનસી?
દડમનું
તાર નો કહેવાય તો હાલ આ કેનું કહી દે.
ડેલી આ કે ડેલી આ કેવું જાડે આ સવારનું.
સવનમાં શું થાય? જો આંખું પીડાઈ જાય, જો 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 ખાતી લાગે ને એટલે આંખો બંધ થઈ જાય. તો હું ખાતી છું. જો સવનમાં આવા તૈયાર ને ખારેક જેવાય.
બાબા એ કોણ બંધા? આ પપ્પા એ કોણ બંધા?
કાંઈ ને ન બંધાય, આપણે બાંધવું હોય નથી હો, આજે અખાત્રી એવું હોય જાય. હા
ભલે
હા, લીમડામાં જો લીંબુરી કેટલી થઈ, મોટી મોટી થઈ ગઈ નકરી. ઉભો રે ને, ઉભો રે ને, હવે ઉભો ખબર પડે. ભાગે છે લે, ઉભો રે. હું ઉભો રહી ગયો, એ ઉભો રહી ગયો. હું હાલે એટલે એ હાલશે. સેવડા ખાઈશ, પાણી ચાલુ કરીશ ને હું એટલે પાણી કરી દીધું ચાલુ. ટાંકો જ ભર્યો આખો જ, જરાક વધારે મળ્યો જાહેરમાં આ બાજુથી આવે છે ને એટલે. તો અહીંયા મસ્ત મજાનો જો હાડીનો હિસકો અમારે અંજુબેન બાંધે છે અને અમારે દેવનસી ટોટલ ખાટલામાં હોઈ ગઈ.
ડેલી પાડો લાય તો હું બાંધતી નહીં.
જો એટલા ખાટલામાં હોઈ જાય હે સોડી, તો એટલા ખાટલામાં હોઈ જાય હે.
ડેડકો આ જલી પાડો લાય ને,
હિસકો બાંધો હમ
અહીંયા હાડી રાખવી છે ખાટલા ઉપર.
ઠે ઠે રાખ.
આ જલી પાડો લાય ને, જાય પાડો.
ને ઓલી સાઈડ થઈ ગયું છે પાણી ચાલુ, કારણ કે પાણી તો હમણાં કોઈ એને જ વારું, તમને પણ ખબર એટલે લગભગ ડબલ કામ કરે. આપણે અહીંયા જઈને જોઈ શું બીજું કામ કરે. જો કે મારે ધોરિયામાં હાલવું પડ્યું, કારણ કે અહીં બધે પાયેલું હતું, કોઈ હાલેવું હતું નહીં. ડબલ કામ જો એ કરે. અહીંયા પાવડો હે નાખો વારે, વળી ઘડીક કેરો ભરે ને ત્યાં લગ હાટોડો ખેંચે, અને કહેવાય હાટોડો.
પણ મજા આવો ભરતો.
બીજી આન બોન હાટોડીએ બીજી આવે, એમાં પાંદડા મોટા હોય. હાટોડ કેટલો થઈ ગયો પારીએ જો. આ હું કામ ન આમાં એવું થાય, હું કામ નથી કરતો ને તો કોઈ નથી કરતું.
એવું હે
જમાઈ દીધું ખડ આમ જો કેટલું છે આમ હવાલે.
નું હાલે
કઈ કામ કરો, ધંધો કરો.
કામ કરું.
ખડ જામી ગયું.
એમાં એવું હતું ને, જાહેર પારી પારી હતી બરોબર, એ જાહેરમાં કાંઈ વરસે નહીં, થોડો ખાટોડો હોય તો થોડું ખડે થાય ને તો ગાંડી જલ્દી બંધાય.
હમ હમ
ઓલું તો આખો કેરો બે કેરા લે ને ત્યારે ગાંડી થાય, એટલે હાટોડો ઈ હાટો રહેવા દીધો.
સાચી સાચી.
હવે ઓલો રસકો ખૂટી રહે પછી અહીંયા જ લેવાનું લાગે સંબોરીને ગાંડી બાંધવાની છે, એ આટલું હાટોડો નાખી દીધો.
હમ સાચી વાત, સાચી વાત.
મને ખબર પડે હું જોતા જાય
કેરો તારે નહીં ભરાઈ ગયો. એમ તો અમારા ગામમાં બધાને ખબર પડે હે, પણ મને એકને જ નથી પડતી કામ કરવાની. કેદી કામ કરે કરીશ કઈ ખબર જ નથી મને. હે એ વાલ ભરાઈ ગયો. આમ બધે એટલો દાબો હાટોળો હોય, જ્યાં કાંટે જાય છે ને ત્યાં નહીં, પારવી છે ને ત્યાં છે. બધે આવો જ છે. હે બધે આવો જ છે. પારવી હોય અહીંયા છે. હમ કાંટી અહીંયા ઓછો હોય, આવા ઢગા થાય. જાહેર જો અમુક ઠેકાણે કેવી આવું ફૂકાઈ જાય છે અહીંયા છે. કાયમ જાહેરનો વિડીયો જાજો છે થોડી પાસે એમ કીધું જાહેર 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 કે મારે રોટલી ખાવી. લુખી રોટલી ભાવે.
હેલે
હાલ હાલો હાલો ભેં ઉપાય લે હાલો.
લુખી રોટલી લાવે.
એને ભાવતી.
ચપ્પલ પહેર લે તારા.
દોઢ થવા આવ્યો અને બપોરા થઈ ગયા કમ્પ્લીટ. તો જો અહીં ભણો વરે વી હે.
લલિતા શાક લેવું હે?
અને દેવાંશી અમારે એને ઘરે મહેમાન હોય ને એટલે દેવાંશી ના બપોરે અહીંયા હોય.
ગુલાબ
રામ રામ, જય માતાજી બધાને.
કાં દેન કાં દેનસી મહેમાન હોય એટલે મજા ન આવે.
હાલો ખાવા વી આવો.
તો ક્યાં ગયો?
મમ્મા
કઈ વાંધો નહીં.
બા ક્યાં ગયા?
એ તું ઓલો ટુવાલ ક્યાં ગયો?
શાક દે, શાક દે.
હાલો
હાલો બપોરો કરવા, પાણી બાણી વાળી નતર રહે ભૂખ્યા થઈ જાય.
અને હું
બહુ તડકો લાગ્યો.
મીઠું નાખું.
મીઠું નાખવાનું હે, કરસિયા કરી લીધા પાણીના.
દેવાંશી શાક કેવું થયું?
લીંબુ છે, લીંબુ.
સારું થયું?
પેલા લીંબુ નથી નાખવાનું.
તીખું કે દરેક તીખું
તમારે મોરી ડાળ દઉં કાવડિયા વઘારેલી?
તીખું કે તેલવાળી બહુ?
ડુંગળી ખા દેવલી રોઈ ગયું.
કેટલાક દી હવે વાઈટ જોઈ મારે તીખું ખાવાની.
મોન કેટલી ડાળ દઉં?
થોડે ગુલાબ હા
શું છે એમાં?
મોરી ડાળ છે.
આપણે લીંબુડી ને લીંબુ તો
તા ગુલાબ જાંબુ હે.
મોટ બાપ મિયન લાય.
ગુલાબ ગુલાબ
એ હાલે
ગુલાબ જાંબુ લઈ લે.
હવે બાફેલી ડાળ છે, કઈ અહીંયા ગુલાબ જાંબુ નથી.
ગુલાબ જાંબુ હું નથી લે.
અહીંયા કેવા જાંબુ લે?
ગુલાબ જાંબુ હે.
એને એમ કે એમાં કઈક છે.
જેવાનું છે નો દે.
તારે દેખાડ ને એટલે ખબર પડે,
ગુલાબ જાંબુ હે નો દેખાડે.
દેખાડ એટલે ખબર પડે.
ગુલાબ જાંબુ ખાવું હે? પણ પૈસા મૂક્યું છે. લો દેખ.
હાલો હાલો, બપોરો કરો બે. હાલો, ભૂખ લાગી છે તમને, બહુ ભૂખ લાગી.
લે ગુલાબ જાંબુ લે ખા.
હાલો ખાઈ લે, હાલો
પપ્પા કેરુલી રેડો પાડે.
હાલો. એ બાને હાથ પડો કેમ ગયા ઓલા કરે કાંઈ વાંધો ના.
બા અહીંયા બેસી ગયા ખાવા, હાથ પાડ્યો મોટા બાપા ઘરે.
હાલો.
સાંજકના છ વાગી ગયા છે અને જો આપણે લીમડે વીયા હતા, થોડુંક જગાવા નતું ને, કચરો ઘણો હતો, ઢગલા કરીને રાખ્યા હતા, જગાઈ નાખ્યા. ને એ જો હું અહીંયા થોડુંક જગે છે, અઘોસર હતું ને તો જગાઈ દીધું. ને આ પાંદડા ને એવું બે બે કોરાનું ભેગું થયું હતું એટલે આ જો મારા મમ્મી એની બાજુ વારે હે, જે ભેગું કરી કરીને જગાઈ દે.
વારે ઢગલો કરીને તો જગે ને જગશે નહીં.
હમ
એટલે હાંધે આમાં નકરા હું કાંટા હે, પણ આપણે ચોમાસે ખડ થાય ને તે ખડ લેવા ને નકરા કાંટા ખડમાં લાગે તો ભેંસ ને ભેંસ લાગે મોઢામાં, પણ ખબર નથી જગી વારે ને તો હંધી હે ને જે કાંટા કાંટા જગી જાય અને બીજું હંધી પાછા હમું થઈ જાય.
ચોમાસે પાછું ખડ પાછું ઢીસણામાણું થાય ને એટલે ભેંસું લેવા, ભેંસું નાખવા હાટું લેવા આવી.
હા.
એની બાજુ જગે છે જ્યારે ને હુકું હુકું ખડ જગી જાય ને તાપાય એટલો પડખે જવાય ને. એની બાજુ હતું મોટું મોટું એ બધું હરગાઈ દીધું. એમાં અહીંયા પોચા હે, બીજું તો ઓલ બાજુ ધ્યાન રાખવી પડે ને કે એ બધું હરગી જાય ફરાવા મારી. હાલો હરગાઈ નાખી પછી કરવા જઈલા જાય.